નમસ્કાર મિત્રો, તારીખ છે 20 નવેમ્બર 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં આવકો સતત વધારો જોવા મળી રહ્યો છે અને ભાવમાં સરેરાશ 10થી લઈને 20 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં વેચવાલી વધશે તો બજારમાં ઘટાડાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળીની આવકો સતત વધતી જોવા મળી રહી છે અને બજારમાં 10થી લઈને 20 રૂપિયાનો શનિવારે ઘટાડો પણ જોવા મળ્યો હતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી વધે તો ભાવમાં ઘટાડો પણ થાય તેવી સંભાવનાઓ રહે છે. સારા માલ આવશે તો તેમ ભાવમાં મજબૂત રહેશે, પરંતુ નબળા માલ આવશે તો ઘટાડાની ચાલ જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ રહેલી છે. વરસાદના કારણે ડુંગળી ડેમેજ વધારે જોવા મળી હતી, તે અત્યારે માર્કેટયાર્ડની અંદર વધારે આવી રહી છે. અને ગોંડલની અંદર ડુંગળીના 13,900 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 60 રૂપિયાથી 241 રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે સફેદના 200 કટ્ટાના વેપારો સામે 71 રૂપિયાથી 226 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 3900 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 45 રૂપિયાથી 205 રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના 8200 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 75 રૂપિયાથી 234 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળી લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.